રામ રામ મારા ખેડૂત ભાઈઓને. આજે આપણે ધાણામાં એક સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એ ભાઈને જ પૂછીએ કે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે. શું નામ તમારું?
નિખિલભાઈ.
નિખિલભાઈ, ક્યાં રહેવાનું?
સિંબર, પોરબંદર.
સીમર, પોરબંદર, બરોબર. હવે તમે ધાણાનો પાક વાવ્યો છે, તમે આમાં કઈ રીતના રિઝલ્ટ મળ્યું છે અને કઈ દવાનું?
દવા શરૂઆતમાં બિયારણમાં જ વૃદ્ધવિટાનો પટ માર્યો હતો.
અચ્છા, આપણે જે ધાણા વાવ્યા ત્યારે જ આપણે વૃદ્ધિવિટાનો પોટ માર્યો હતો.
વૃદ્ધવિટાનો પટ માર્યો હતો અને એને લીધે અને બીજું કોઈ ખાતર ડીએપી કંઈ પણ વાપર્યો નથી.
બરોબર. અચ્છા, તમે ડીએપી, યુરિયા કોઈ પણ ખાતરનો પણ ઉપયોગ કર્યો નથી?
ના ના, કોઈ પણ ખાતરનો ઉપયોગ કર્યો નથી.
બરોબર. એટલે એનું આપણે ડીએપી યુરિયા છે એ કેટલાની થેલી આવે અત્યારે?
એ 1400-1500 ની આજુબાજુ આવે.
અચ્છા, તો તમે એનો પણ ઉપયોગ કર્યો નથી એટલે પૈસાની બચત થઈ છે પેલી વસ્તુ તો.
હા, પૈસાની બચત થઈ છે. અને એને લીધે એક ગેરફાયદો એ થયો હતો કે 5 થી 6 દિવસ ધાણા મારે આ ખેતરના મોડા આવી ગયા હતા.
બરોબર.
હવે તમે જોઈ લ્યો, આ જ ખેતર છે, આમાં દવા મેં બધી આ જ વાપરી છે, પણ આ યુરિયા ડીએપી નાખ્યું હતું વાવણી વખતે, એટલે આ ધાણા ઉગવામાં વહેલા હતા યુરિયાના પાવરને લીધે.
બરોબર. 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 યુરિયા ટૂંકમાં આપણે આમાં આ ખેતરમાં તમે ઉપયોગ કર્યો હતો યુરિયા ડીએપી નો.
હા હા, એટલે આ ધાણા ઉગી ગયા હતા વહેલા અને આ એને કરતા 5 થી 6 દિવસ મોડા ઉગ્યા, પણ અત્યારે તમે જોઈ લ્યો બે ધાણા ઇક્વલમાં છે.
બરોબર. બરોબર. અત્યારે ટૂંકમાં તમે આ ખેતરમાં યુરિયા અને ડીએપી નો ઉપયોગ કર્યો છે અને આ ખેતરમાં યુરિયા ડીએપી કોઈ પણ ઉપયોગ કર્યો નથી.
હા, કોઈ પણ ઉપયોગ કર્યો નથી.
બરોબર.
અત્યારે બે ધાણા ઇક્વલમાં છે.
બરોબર. એટલે બે અત્યારે ધાણા તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યારે આમાં યુરિયા ડીએપી નો ઉપયોગ કરેલો નથી ને આ જે બાજુના ખેતરના ધાણા છે એમાં યુરિયા ડીએપી નો ઉપયોગ કરેલો છે. ટૂંકમાં એક રીતે જોઈએ તો કે આ ખાતરનો ઉપયોગ જેમાં કર્યો છે એમાં ટૂંકમાં પૈસાનો વેડફાર થયો છે. બરોબર ને બીજ
પૈસાનો વેડફાળ અને જે મારા આ ધાણા પાક છે એ ઝેરયુક્ત થાય ઉત્પાદન, અને આ સંપૂર્ણ ઓર્ગેનિક જ થશે ઉત્પાદન,
બરોબર. બરોબર છે. ઓર્ગેનિક થશે. હા હા, એટલે ટૂંકમાં ક્વોલિટીમાં પણ સારો ઉતારો આવશે એમ.
એટલે એટલો ફાયદો. અને શરૂઆતમાં ઉગવામાં મોડા થયા હતા એટલે અમને થોડીક બીક લાગતી હતી કે કદાચ નહીં ઉગે કે બિયારણ મારું જાહે, પણ એવું કોઈ વસ્તુ થઈ નથી, કાયદેસર ઉગી ગયા છે અને ઘાટા જ ઉગ્યા છે, એટલે એ બધું
બરોબર. બરોબર. એટલે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ કે ન કરવી જોઈએ ખેડૂત મિત્રોને?
કરવી જ જોઈએ. મારી દ્રષ્ટિએ મેં પેલા 2 વીઘામાં ટ્રાય કરી હતી જુવારમાં, બધી દવા તમારી વાપરી હતી ટીમેક્સની, અને અત્યારે 40 વીઘાની મારી અને 30 વીઘા મારા કાકાની, 70 વીઘામાં અમે આ દવા વાપરીએ છીએ.
બરોબર. બરોબર છે. અને તમને સારામાં સારો ફાયદો થયો છે.
સારામાં સારો ફાયદો થયો છે. અને આજુબાજુના જે કોઈ ખેડૂત મિત્ર હોય અને અહીંયા સીમર આવી મારી વાડી આવીને જોવું હોય તો જોઈ શકે છે પાક.
બરોબર છે. જો કોઈ ખેડૂત ભાઈઓને જો આપણે ધાણા કે ઘઉં છે, બરોબર, નિખિલભાઈને બધા પાકમાં 70 વીઘામાં રિઝલ્ટ મળ્યું છે એમ, તો કોઈને જો માહિતી કે જોતી હોય તો સીમર ગામમાં આવી નિખિલભાઈની વાડીએથી જોઈ શકે છે. Thank you very much Nikhilbhai.